સુરતમાં ખજોદ ખાતે આવેલ મહાનગરપાલિકાની ડિસ્પોઝલ સાઇટ વિવાદમાં આવી છે. ડિસ્પોઝલ સાઇટ પર કચરાની ગાડીઓ લાવનાર ડ્રાઈવરોની હાલત કફોડી બની છે.
સુરત મહાનગરપાલિકા એક તરફ સ્વચ્છતામાં પ્રથમ ક્રમાંક મેળવે છે, તો એ જ સુરત મહાનગરપાલિકાની ડિસ્પોઝલ સાઇટમાં ડ્રાઈવરોને કેમ કોઈપણ પ્રકારની સુવિધા વિના ગંદકીમાં કલાકો પસાર કરવાની નોબત આવી રહી છે. સુરતમાં ખજોદ ખાતે આવેલ મહાનગરપાલિકાની ડિસ્પોઝલ સાઇટ વિવાદમાં સપડાઈ છે. ડિસ્પોઝલ સાઇટમાં કચરાના ટેન્કર ચલાવતા ડ્રાઈવરોની હાલત કફોડી બની છે. ખજોદ ખાતે આવેલ એસએમસીના ડિસ્પોઝલ સાઇટમાં કચરાના ટેન્કર ચલાવતા ડ્રાઈવરો કલાકો સુધી ગંદકીમાં રહેવા મજબૂર બન્યા હોવાની હકીકત જાણવા મળી છે. એસએમસીના ડિસ્પોઝલ સાઇટમાં કામ કરતા ડ્રાઈવરોએ જણાવ્યું કે અહીં ગાડીઓ ખાલી કરાવવા માટે 4થી 5 કલાક લાઇનમાં ઊભા રહેવું પડે છે, તો સાઇટની અંદરના કારીગરો એક ગાડી ખાલી કરવા માટે કલાકોનો સમય લે છે, જેથી કલાકો સુધી ગંદકીની અંદર રહેવું પડે છે. તો સાથે સાઇટમાં કોઈપણ પ્રકારની કોઈ સુવિધા નથી, જેથી ખાધા પીધા વિના કલાકો સુધી અંદર રહેવું પડે છે. તો સાઇટની અંદર રોડ પણ ખરાબ હોવાથી અનેકવાર ગાડીઓને નુકસાન થાય છે, જેથી તેની ભરપાઈ પણ ડ્રાઈવરોએ પોતે કરવાની નોબત આવે છે. ડ્રાઈવરોને 12 કલાકની નોકરીના બદલે અહીં 15થી 16 કલાકનો સમય આપવો પડે છે. તો વધુમાં તેઓએ જણાવ્યું કે આ બાબતે અનેકવાર અહીં કંપનીના સુપરવાઇઝરને ફરિયાદ કરી હોવા છતાં તેઓ આંખ આડા કાન કરી રહ્યા છે. તો આ બાબતે એસએમસીમાં પણ રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવતું નથી, જેથી એસએમસીના ડિસ્પોઝલ સાઇટના ડ્રાઈવરોને કલાકો સુધી ગંદકી તથા મચ્છરોની વચ્ચે રહેવા મજબૂર બન્યા છે. જેથી આ બાબતે જલ્દી યોગ્ય નિરાકરણ લાવવા ડ્રાઈવરો દ્વારા તંત્રને અપીલ કરવામાં આવી છે.